ધાનેરાના મુખ્ય બજાર સુપરમાર્કેટ નજીક આજે વીજ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે. વ્યસ્ત બજાર વિસ્તારમાં આવેલી ડીપી પરથી અચાનક જીવંત વીજ વાયર તૂટીને નીચે પડતા ભારે અફરાતફરી મચી ગઈ હતી. સદનસીબે કોઈ મોટી જાનહાનિ ટળી હતી, પરંતુ એક મોટરસાયકલ આગની ઝપેટમાં આવીને બળીને ખાખ થઈ ગઈ હતી. ઘટનાની વિગત, ધાનેરાના સુપરમાર્કેટ વિસ્તારમાં જ્યાં દિવસભર હજારો લોકો, વાહનો અને રાહદારીઓની અવરજવર હોય છે, ત્યાં દુકાનોની સામે આવેલી વીજ ડીપી પરથી પસાર થતો જીવંત વીજ વાયર અચાનક તૂટી પડ્યો હતો. આ વાયર નીચે ઊભેલી એક મોટરસાયકલને અડકતા જ મોટરસાયકલના બંને ટાયરમાં આગ લાગી ગઈ હતી. જોકે કોઈ નાગરિક વીજ વાયરના સંપર્કમાં ના આવતા મોટી દુર્ઘટના ટળી હતી. આ ઘટના જાણે હવામાંથી મૃત્યુ આવ્યું હોય તેવી હતી, પરંતુ નસીબ જોગે કોઈને ઈજા થઈ ન હતી. વીજ વિભાગની બેદરકારી પર રોષ. આટલી મોટી ઘટનામાં સ્થાનિક વિદ્યુત વિભાગની ઘોર બેદરકારી સ્પષ્ટપણે સામે આવી છે. દુકાનદારો અને સ્થાનિક જાગૃત નાગરિકોએ તાત્કાલિક વીજ વિભાગના નંબરો પર અને અધિકારીઓને ફોન કર્યા હતા, જેથી વીજ પ્રવાહ બંધ કરી શકાય અને વધુ નુકસાન અટકાવી શકાય. જોકે કલાકો સુધી વીજ વિભાગ દ્વારા એક પણ ફોન ઉપાડવામાં ન આવતા સ્થાનિક વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ગાડીના કારણે અહીંયા ચાલુ લાઈનનો વાયર તૂટીને બાઇક ઉપર પડ્યો. અડધો કલાકથી જીઈબીના બંને ત્રણે ત્રણ નંબર ઉપર કોલ કરવામાં આવે છે. હાલ લાઈવમાં તમારી સામે પણ હું જીઈબીમાં કોલ કરી રહ્યો. હાલ એક પણ કોલ ઉપડશે નહીં. બાઇકને આગ લાગી છે. અહીંયા મોબાઈલનો શોરૂમ છે, એમાં કસ્ટમર ઊભા છે અને જીઈબીની બેદરકારીના કારણે અત્યારે અહીંયા આગ લાગી છે. આ જીઈબીના એન્જિનિયરનો નંબર આપણે ડાયલ કરીએ. આ જીઈબીના એન્જિનિયર, આ જીઈબી હેલ્પલાઇન, બંને કોલ જઈ રહ્યા છે. અડધો કલાકથી ત્રીસથી પણ વધારે કોલ કર્યા છે. અહીંયા આગ લાગશે તો એના માટે જવાબદાર જીઈબી છે. કોઈની હોનારત થશે તો જવાબદાર જીઈબી છે. પાલિકા દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, ફાયર અહીંયા લગાવવાની વાતો કરવામાં આવે છે, એનઓસીની વાતો કરવામાં આવે છે. જ્યારે આગ લાગે છે ત્યારે એક પણ ફોન ઉપડતો નથી. લાઇટ ચાલુ છે, હજુ બંધ કરવામાં નથી આવી. પંદરથી વીસ મિનિટ પછી બાઇક સળગી ગયું, એના પછી લાઇટ બંધ કરવામાં આવી છે. હજુ સુધી ફોન ચાલુ છે, કોઈ રિપ્લાય મળતો નથી. તો જીઈબી આના માટે જવાબદાર છે. આના માટે યોગ્ય પગલાં લેવા જોઈએ. અને જીઈબીનો જે હેલ્પલાઇન નંબર છે જૂનો બાવીસ એકવીસ છાસઠ, આજ સુધી ક્યારેય લાગતો નથી અને લાગ્યો નથી. ગમે ત્યારે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો નંબર લાગતો નથી અને પછી પાછળથી મોટી મોટી વાતો કરી અને જનતાને ભોળવવામાં આવે છે. તો ફરીથી જીઈબી ઉપર એક્શન લેવામાં આવે, એના એન્જિનિયર ઉપર અને લાગતા વળગતા દરેક અધિકારીઓ ઉપર એક્શન લેવામાં આવે.
શું બન્યું? શું આજે ઘટના શું બની?
શું કહો છો?
ઘટના શું બની? ઘટના અહીંયા?
ઘટના અહીંયા ચાલુ વાયર છે, અહીંયા ડીપી આવેલી છે, ઉપર કબૂતર બેસવાથી વાયર તૂટી ગયો હતો. વાયર તૂટીને ચાલુ લાઈન નીચે પડી, એના પછી બાઇકને આગ લાગી છે. ફોન કરવા છતાં હજુ સુધી ફોન ઉપાડવામાં નથી આવ્યો અને લાઈન કટ કરવામાં નથી આવતી.
એક તરફ જ્યાં વીજ વિભાગ મેન્ટેનન્સની કામગીરી કરવાના દાવા કરે છે, ત્યાં આજે બજાર વચ્ચે પડેલા જીવંત વીજ વાયરે તેમની બેદરકારી અને લાપરવાહીને ખુલ્લી પાડી છે, જેના કારણે લોકોમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે.